જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કપડાં બપડા હજી ધોવાના બાકી છે. આપણે જવાનું છે વાડીએ અને બે બેનું ઘરે છે. બે વહેલા હર જાય એટલે થોડુંક આપણે વાઢવાનું છે, વાઢી નાખી ને ડુંડા તપાવી દઈએ. અને તમને 2-3 દિવસથી વિડીયામાં આપણે કૃષ્ણાબેનના દર્શન નથી કરાવ્યા, એટલે અત્યારમાં તમને કૃષ્ણાબેનના દર્શન કરાવી દઉં. રોટલીને એવું તો દઈ દીધું છે કૃષ્ણાબેન. અને કૃષ્ણાબેન મસ્ત મજાના પાણી પીવે છે અને જો દેવાંશીબેન ખાય છે મસ્ત મજાનું નિરણ એવું છે કાક. અને કૃષ્ણાબેન છે ને આપણે સાંજે આવીએ ને ત્યાં મંડે તાણી તાણીને ઠેકડા મારવા. કૃષ્ણા એમ કહીએ ને ત્યાં ઠેકડા મારવા માંડે. અત્યારે તરસી છે એ પીવે છે સરસ મજાના. જવો આવા છે અમારે કૃષ્ણાબેન. અને એમ થાય કે આપણે 2 દિવસથી વિડીયામાં લીધા નથી, તે આજ બતાવી દઈએ. જવો અત્યારમાં તો ભારો વાઢ્યો ને ત્યાં તો પલ્લી ગયા. થોડાક ડુંડા આપણે સરખા કરવાના હતા એ કરી નાખ્યા. હું કે તડકાના તપી જાય એટલે 2-3 તાપડામાં નાખી દીધા છે, એક તાલપત્રીમાં નાખ્યા અને તોય તે એમાં હમાણા નહીં. એટલે આમ એટલે ઢગલો નથી કર્યો, પણ આપણે એમનેમ આસા આસા નાખી દીધા ને તો આસા આસા નાખીને તો શું છે કે ફટ ઓલું થઈ જાય, સુકાઈ જાય એવું છે. અને પવનમાં તો જો વાતાવરણ હાવ એટલે હાવ શાંત છે અને વાદળાય પણ બહુ નીકળ્યા છે અને પવન ચક્કી મસ્ત મજાની ફરે છે, સરસ મજાના વાદળા નીકળ્યા છે. જો અહીંયા દી છે, દી તે માથે આવી ગયો છે અને વાદળા જવો ઘમઘોર એવું છે કાક. આવું વાતાવરણ હશે જ તે બધે લગભગ તો. ફેમિલી આપણે આ ઘરે આવીને જમીન લીધા છીએ અને ગરમી બહુ થાય છે. અને હવે સૌચન પપ્પાએ ટેલર શરૂ કરી દીધું છે અને જાય છે વાડીએ. અને વાડીએ હલર આવે છે અને ડુંડા હાલે તો કાઢી નાખી એવું છે કા બેન? હાલો ત્યારે આપણે જઈએ છીએ વાડીએ, ઠેલ્યું ને એવું તૈયાર કરીએ છીએ. તગાર એવું તૈયાર કરે છે તનુબેન. બુશેટ ગોતી લીધો છે અને અંકિતા બેને તો પહેરી લીધો છે બુશેટ. અહીંથી ઠેલ્યું અધરથી કાઢ્યું છે, આગળ છોડી લઈએ, આમાંથી ઠેલ્યું હાર્યું હાર્યું કાઢી લઈએ. હાલો આપણે જો ઠેલ્યું લઈ લીધું છે ને તો કરી નાખ્યું છે આપણે તૈયાર ટ્રેક્ટર. હાલો ટેલર જોડાઈ ગયો છે અને જાય છે હવે વાડીએ. આપણે ધીમે ધીમે કાઢીએ, આપણે ક્યારે નીકળે કેવું જોઈ છે. ચાલો ઉસુભાઈ આવવાનું છે ને? હાલો ઉછન પપ્પાએ પાણી ભરી લીધું છે અને જાય છે વાડીએ. અંકિતાબેનને પણ આવવાનું છે તડકાનું. હાલો આપણે એક ઘડીક જ થશે, પછી વહી આવીએ હમણાં કા.
અમારે હલર ચાલુ થઈ ગયું છે ને બોલાતુંય નથી, એટલો અવાજ આવે છે ને અમારે દાણા નીકળી ગયા છે. થોડુંક ઓલો કચરો આવ્યો છે ને તન્વીષા બેન ની ભરવા મળ્યા છે. મારા મમ્મીને આપણે તમને બતાવું.
અહીંયા છે હંધાઈ, મારા મમ્મીને તમને બતાવું. અહીંયા મારા મમ્મી છે, જુઓ, મારા પપ્પા છે. જુઓ, મારા પપ્પા ઉપર ચડ્યા છે. જુઓ, મારા મમ્મી છે. મમ્મી, એ મમ્મી, મમ્મી, મજા આવે? તો મારા પપ્પા છે. આ જુઓ, કેટલા છે? હજી થોડાક છે હવે. હવે લાઈટ છે પણ હવે આવશે. બાબા દાદા છે, જુઓ, કટલ ને હલર લઈને આવવાની. જુઓ, મારા પપ્પા ઉપર, શ્રદ્ધા બેન ઉપર ચડ્યા છે, જુઓ ને, ઉર્મિલા બેન અહીંયા છે. હા, હાલો બધા ડુંડા કાઢવા આવી ગઈ. જુઓ.
ચાલો, આપણે અત્યારે હલરે વી ગયું છે અને કાઢી નાખ્યો છે બાજરો અને કેટલા બાસકા છે એમ હું કહું હમણાં. જવો તમને બતાવું. અને હવે તો આપણે ડૂસા કાઢી નાખ્યા, એની જેમ ડૂહા કાઢી નાખ્યા છે અને બાજરો અલગ પડી ગયો છે અને હલર હાકી નાખ્યું છે. ઉત્સવભાઈએ થોડુંક શૂટ લીધું હતું કા ઉત્સવ?
હા.
અને હવે આ બધું ભરીને પાછું ઘરે લઈ જવું જોઈએ. ટેલર આવી ગયું, ટેલર હારે લઈને આવ્યા હતા. હાલો જવો, આ મસ્ત મજાના એટલા બાસકા થયા છે આપણે. એટલી હતી ખાલી. ઓલપા તો આપણે એક આકડી ખરાબ થઈ ગઈ હતી, અહીંથી હતી, અહીંથી તો આ ટેલર પડ્યું ને ત્યાં સુધી રોપ હતો, ત્યાંથી નીચે એટલી એક આકડી હતી. પણ જો કેટલા બાસકા થયા છે કહું. આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ બાસકા થયા છે.
5, 6.
અને આઠ બાસકા થયા છે ને કદાચ 10-10 માણા તો હશે જ તે. હાલો ભાઈ, ભાગમાં હોય એટલું થઈ ગયું, નથી કહેતા.
થઈ ગઈ છે બાજરાને ધાર, જો લ્યો તમે. જો હવે આ બાજરો કાઢી નાખ્યો ને હવે જો આગળ આપણું ટ્રેક્ટરમાં બાસકા નાખીને વયા જઈશું. હવે ધાર થઈ ગઈ બાજરાને, આગળ બાસકા ભરીને ને વયા જઈશું આપણે.
હવે તો આપણે છે ને ધાર તો કરી નાખી છે, પણ હવે પાછું પાછું પાછા વાવી.
જો ધાર થઈ ગઈ પણ હવે કાંદું છે થોડુંક વાવલવાનું.
આ પસાડિયાનું હોય ને એ પાછું વાવી નાખ્યું છે, એનું બીજું બાસકું ભરી લઈએ ઘેરે આપણે કોઈ
એટલો બાજરો છે, જુઓ તમે.
થોડી કમથી બાકી.
આપણે ટ્રેક્ટર ભરી લીધું છે ને કરી દીધું છે શેરું ને હવે જાય છે ઘરે. જવો, હું રહી ગઈ અહીંયા. ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને નાઈ ધોઈને ફ્રેશ ચિકન થઈ ગયા છે ઉત્સવનો પપ્પા.
નાઈ નાખો હું તો બાજરી.
એ તો કોઈ દી ઘામાં ન આવે. આજ બાજરી કાઢવાની હતી ને તે આવ્યા છે અને બાજરી કાઢતા આપણે અડધી કલાક જ થઈ છે, પણ ત્યાં પાછી ધાર કરી નાખી છે અને પછી ઘેરે આવીને સીધા નાવા વહી ગયા.
એ તો મેં કીધું હું આપણે ધાર કરી નાખી, હું તારે બળતરા રે પાછી ઘેરે હું કહું.
અને છે ને હે હું કહું, બાસકાય બારા પીડા થાય એ આપણે વેવી લીધા ને એ તો ટેલર લઈને પાછા ટેલર મેકી દીધું અને પાછા ગામમાં ગયા હતા કા ગામમાં.
ભકી કરતી હતી બહુ, મેં કીધું પેલા નાઈ નાખું.
પછી ગામમાંથી જો નાસ્તો લાવ્યા અને આપણે 5 વાગ્યા નાસ્તો કર્યા. નાસ્તામાં તો ટોસ પટ્ટી લાવ્યા હતા અને ચાય બનાવી અને નાસ્તો કરી લીધા.
મજા આવી ગઈ નાસ્તો કરી લીધા.
અને કેરી તો આપણે કાયમ હોય, બપોરે હતી આપણે, એટલે કાંઈ બતાવી નહીં કે આ કોકને એમ થાય કે આ કાયમ કાયમ કેરી હું બતાવે, એટલે એ નથી બતાવ્યું આપણે બપોરે જેમાં ઈ.
કેરી બપોરે લાવ્યો તો હું તો.
અને હમણાં નાસ્તો કર્યા. અને છે ને અત્યારે તો આખા રવિયાનું શાક બને છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું.
આ તો આખા રવિયાનું મસ્તીનું શાક આમ જમવાનું છે આ ટકાટક.
અને આપણી ઘરની અને ઘરની મગફળી છે ને ફોલાય છે અને દેશી લસણ ફોલવાનું છે હમણાં.
અને મારે ખાવાના છે ભજીયા.
અને એની હાટું જો સ્પેશિયલ સ્પેશિયલ સ્પેશિયલ.
એક જ
જો પેકિંગ બદલી ગયું છે, તમારા ગામમાં બદલી ગયું હોય તો કહેજો. અને હવે છે ને આપણે બાજરાના બાસકા વેવી નાખ્યા ની બતાવીએ. અને હજી તે કવડે છે ભકી.
બહુ કરડે હારું હજી કોને ખબર.
જવો.
આ ઓલો સલાખો કપાનો હતો કે
તો એ નાઈ નાખ્યા ને તો એને ભકી કરડે છે ને આપણે આગળ બતાવી તમને બાસકા આપણા. આખા રવિયાનું શાક બને છે ને એની માટે આપણે મગફળી ફોલાવા માંડી છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાના દાણા.
ભજીયા લાવ્યો.
અને આ છે ને આ છે ને આપણે આ કઈ કહેવાય સિંગ આપણે 39 નંબર છે.
39.
અને જો એમાં ચવાણું નાખવાનું છે અને સિંગ ભજીયા નાખવાના છે અને મસ્ત મજાની કોથમરી અને સરસ મજાના રવિયા.
કોથમરી છે, આમ જોઈ લે, આમ જો
હાલો એવી રીતનું હોય કાક આપણે.
જો
જો ટામેટું
તમારી વસ્તુ તો દેખાડો.
જો.
હા, એની વસ્તુ તો પેલા દેખાશે કારણ કે ભજીયા બનાવવાના છે કે એટલે.
જો. અને અત્યારની આપણે જો રસોઈની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને વાગી ગયા છે, ચાલો વાગી ગયા છે 6:05 થઈ ગઈ છે. અને ચાલો ફેમિલી, જો આપણે છે ને વાડીએ ને વાડીએ ધાર કરી નાખી ફર્સ્ટ ક્લાસ અને કાંધું પીસું બધું કાઢી નાખ્યું છે ને એટલી બાજરી આપણે જો વાડીએ કેટલા ગણ્યા હતા આપણે 8 બાસકા ગણ્યા હતા અને અત્યારે કેટલા છે 6 બાસકા છે, 6 ને 7 બાસકા છે અત્યારે. અને એમાંથી જો આપણે કાંધા પીસું કાઢી નાખ્યું છે ને એ ચકલાને નીરી દેશું. જો આ બધું ચકલાને નીરી દેશું ને આવડું આ એ કાંધું પીસું એ આપણે છે ને પક્ષીને નીરી દેશું. પક્ષીને તો આપણે નીરીએ છીએ ચોખા, પણ હવે એવું છે કાક.
પંખામાંથી મૂકી દે.
અને જો આ બાજરો છે ને આ બાસકામાં હમાણો નહીં, આ બધા આપણે વાવલીને સરસ મજાનો બાજરી કરીને જવો અમારે આવી ગયો છે અમારે નન્નુ મુન્નુ લાલુ. જવો
Thank you
<laughs> જો મારો ક્યુટ ક્યુટ કાનુડો આવી ગયો છે. તું આવ્યો બેટા? હા. <laughs> જો આવી રીતનો કાંઈક બાજરો છે ફેમિલી. અને આ છે ને આપણે તમને કહેતા કે ફેમિલી, હવે આપણે છે ને આરામથી બેસીએ. હવે તો આપણે કોઈ જાતનું ટેન્શન નથી કે આજ કહેતા 15 તારીખેની વાવાઝોડાની આગાહી છે, એટલે આપણે બે આમ ડુંડા બધા તપાવી દીધા ફર્સ્ટ ક્લાસ અને તપી ગયા હતા, બહુ કાંઈ દોડી આવી નથી. અને હવે તો આરામથી બેહવાનું, એટલે બેહવાનું તો કાંઈ નથી. આપણે હજી વાડીએ મેળો કરવાનો છે, રોપ ભરવાનો છે અને વાડીમાં ક્યાંક ખડબડ હોય એ લેવાનું છે બધું. અને વાત તો આજ બહુ જ કરી નાખી.
મારે ખોટી થવાની છે ને પાછું આપણે.
જવો વત્સન પપ્પા હવે જો બેસી ગયા છે પાછા. ફેમિલી, થોડી થોડી કામમાંથી ફુરસત મિલી છે હવે, થોડી થોડી હો, ઝાઝી નહીં. હજી તો આપણે સારે વેવવાની છે વાડીએથી અને કોક કચરા પોતું હોય એ બધું કચરા વીણવાના છે વાડીમાંથી, પછી ખેડશું અને પછી પાછળ પાછું બકાલું સોંપવાનું શરૂઆત કરી દેશું. અને હવે તો કામ તો બહુ જ ભરાઈ ગયું છે ફેમિલી, પણ આપણે છે ને બાજરાની ઉપાધિ એમાં હતી વધારે કે વરસાદ થયો હોય ને તો બધો બાજરો આપણે
થોડીક દોડી આવી તો મેં કીધું આ તો વરસાદ આવે લગભગ તો આવશે જ, એટલે ઘટના હટનારાને ઘર પોગાડી દઈએ.
કાંઈ દોડી આવી છે ને એ બધું બેક વાવલી નાખ્યું છે ને મને મદદ કરાવી વાવલવામાં, એ બદલ ખૂબ ખૂબ આભાર.
તો કાલે હવે કાલ નથી સાર ભરવાનું છે આપણે ને પછી પાછા પરમ દિવસ તક નીકળશું બીજું હું.
અને હાલો ફેમિલી, હવે આપણે વ્લોગ મેકવાનો ટાઈમ થઈ ગયો છે અને આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.